કીર્તિ પટેલની ધરપકડ કરવામાં આવી છે. સોશિયલ મીડિયાથી એક્ટિવ થયેલી અને પ્રચારમાં આવેલી જે સ્ટાર છે તેની ધરપકડ કરવામાં આવી છે. કીર્તિ પટેલની ધરપકડ કરી લેવામાં આવી છે. વિવાદિત વિડીયો અનેકવાર તેણે બનાવ્યા, તેના સામે ફરિયાદ પણ.
અરે જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો, કીર્તિ પટેલની ધરપકડ કરી લીધી છે. કીર્તિ પટેલને જેલમાં પૂરી દીધી છે. કીર્તિ પટેલે ગુજરાતની અંદર સૌથી મોટો કાંડ કર્યો છે. હવે કીર્તિ પટેલને કેટલા વર્ષની જેલ થશે? કીર્તિ પટેલને શું ખરેખર જેલ થઈ છે? હવે મિત્રો, કીર્તિ પટેલ ઉપર શું થયું છે, શું નથી થયું, એ બધું જ હું તમને આ વિડીયોની અંદર જણાવવાનો છું. તો મિત્રો, તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. અને મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો તમે જાણતા જ હશો કે કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો વિવાદ ઘણા દિવસોથી ચાલે છે અને હજુ પણ ચાલી જ રહ્યો છે. પણ મિત્રો, હવે એમાં ઘણા બધા લોકોની એન્ટ્રી પણ થઈ હતી. પણ હવે મિત્રો, ઘણા બધા લોકો એમ કહે છે કે કીર્તિ પટેલની ધરપકડ કરવામાં આવી છે, કીર્તિ પટેલને જેલમાં પૂરી દેવામાં આવી છે. હવે મિત્રો, આપણે વાત કરીએ ને તો મિત્રો, આ સાવે સાવ ફેક છે, આ સાવે સાવ ખોટું છે. કેમ કે મિત્રો, હજુ સુધી કીર્તિ પટેલને જેલમાં પૂરવામાં નથી આવી, કીર્તિ પટેલની ધરપકડ પણ નથી કરી. પણ ઘણા બધા લોકો એમ કહે છે કે કીર્તિ પટેલને જેલ થવી જોઈએ, કીર્તિ પટેલને હવે પકડી લો, તમે જેલમાં પૂરી દો. હવે મિત્રો, ઘણા બધા લોકો આવું કહે છે. અને મિત્રો, ઘણા બધા લોકો તો હવે વિડીયો ઇન્સ્ટાગ્રામની અંદર ને યુટ્યુબની અંદર ને ફેસબુકની અંદર વાયરલ કરી રહ્યા છે કે કીર્તિ પટેલને જેલમાં પૂરી દેવામાં આવી છે. તો મિત્રો, એ તદ્દન ખોટું છે, એ સાવે સાવ ખોટું છે. લોકો વ્યૂઝ આપવા માટે અત્યારે આવું કરી રહ્યા છે. પણ મિત્રો, હજુ સુધી કીર્તિ પટેલ ઉપર કાંઈ નથી થયું. અને મિત્રો, કીર્તિ પટેલ એમ કહે છે કે હું જે લડાઈ લડું છું એ સત્યની લડાઈ લડું છું અને આ વિવાદ, આ જે ખજૂરનો અને મારો વિવાદ જે ચાલે છે એ વિવાદ માટે મને સમાધાન કરવાનું કે અને 50 લાખની કે કરોડ રૂપિયાની ઓફર આપે ને તોય હું ના પાડી દેવાની છું. કેમ કે હું જે લડાઈ લડું છું એ સત્યની લડાઈ લડું છું. એ લડાઈ હું મારા એક માટે નથી લડતી, હું આખા ગુજરાત માટે લડું છું, હું ગરીબો માટે આ લડાઈ લડું છું, કીર્તિ પટેલ એમ કહે છે. હવે મિત્રો, કીર્તિ પટેલ સાચી છે કે ખજૂરભાઈ સાચા છે એ તો આપણાને નથી ખબર, પણ ઘણા બધા લોકો ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે. પરંતુ મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને હવે મિત્રો, આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. યાર, જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો મેં તમને જેટલી માહિતી અને જેટલી જાણકારી આપી છે ને એ બધી જ માહિતી અને જાણકારી મને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત મળી છે અને મેં તમને જણાવી છે. અને હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય જય દ્વારકાધીશ.